જંત્રાલ ખાતે વાલ્મીકી સમાજ આમરણ ઉપવાસ પર છે તેમજ જંત્રાલ ગામે લાડુ ઝાપડી માતાજીના મંદિરના બે વંશજો પર હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી તેમજ બેનરો ફાડી નાખવાના આક્ષેપો વાલ્મિકી સમાજ અને તેમના સામાજિક કાર્યકર જગદીશભાઈ જનોડિયા દ્વારા મંદિરના સેવક સામે જે આક્ષેપો થયા છે તેની પ્રતિક્રિયા આપી છે લાલજીભાઈ તેમજ તેમના ભત્રીજા દિનેશભાઈ પરમારે. શું પ્રતિક્રિયા આપી છે, આક્ષેપો શું કર્યા છે તે જોઈશું તેમના ઇન્ટરવ્યૂમાં.
તમારું નામનો પરિચય.
જય માતાજી. મારું નામ સંતોષભાઈ રામજીભાઈ પરમાર છે, ઉર્ફે લાલજીભાઈ રીતે મને બધા ઓળખે છે અને રહેવાસી જંત્રાલ ગામનો છું અને માતાજીનો પચીસ ત્રીસ વર્ષથી સેવક છું. જ્યાં જે તે ઘડીએ ઘડિયાઓ મારા વડીલો હતા ત્યારથી મને માતાજીનો પૂજારી સ્થાપિત કરેલો અને ત્યારથી પૂજા કરતો આવ્યો છું. અને અત્યારે આ લોકો જે છે અમારા કુટુંબી ભાઈઓ થાય છે. જ્યારે એ લોકો અમને મંદિર બનાવવા માટે મેં ચાર વર્ષ પહેલાં મેં કહ્યું હતું કે ભાઈ ચાલો આપણે મંદિર ઉપાસન કરીએ. ચાર વર્ષથી મને એ લોકો આજકાલ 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 કરતા હતા અને ચાર વર્ષ કાઢી કાઢ્યા. ચાર
બીજું કે લાલજી ઉપર લાલજીભાઈ, તમારા ઉપર જે આક્ષેપ થયા છે એના વિશે શું કહેશો?
એ સદંતર ખોટો છે, કારણ કે ખોટો આપશે કે એટલા માટે છે કે આ લોકો જે કરી રહ્યા છે એ પોતાની મનમાની કરી રહ્યા છે.
બરાબર.
એ શિક્ષક છે જગદીશભાઈ જનોડિયા, એ જેવું મારા ફરિયાવાળા અમને દોરે છે એ પ્રમાણે બચારા ગરીબ ગાય જેવા દોરાતા જાય છે. એ લોકોનો કોઈ વાંક નથી, એ લોકોને ભડકાઈ ભડકાઈને મારા વિરોધ કરી રહ્યા છે અને ફરિયાવાળા બિચારા એમાં કશું જાણતા નથી. જૂની વડવાળો કાઢીને જૂના એક બધા આરોપો મૂકીને અમે લોકોને જુદા પાડીને અત્યારે ભયો ભયાની અંદર વિખ્યાત પાડી રહ્યો છે. હવે એ વ્યક્તિને એટલું સમજણ આવવું જોઈએ કે આપણું ધાર્મિક સ્થળ છે, આપણી માતાએ આવતા જતા લોકો છે, ધાર્મિક સ્થળ છે, દરેક જ્ઞાતિના આવશે, દરેક સમાજના આવશે, દરેક જગ્યાથી આવશે. પણ એ લોકોને જો એ આતંકવાદી ઠરાવશે તો કાલે આ મંદિરે કોણ આવશે? હવે આપણી સમાજ છે, સમાજને ભેગી કરો, સમાજની અંદર હિસાબ મૂકો. હિસાબ જે છે કે કોડવા ગામમાં એમણે આવું જ કર્યું. કોડવા ગામથી નવ વર્ષથી કોડવા ગામનું મંદિર એવું ને એવું અધૂરું છે. હવે આ મંદિર પણ અધૂરું ના રહે એવું મારી સમાજ અને મારા ગામને લોકો પાસે મારી નમ્ર વિનંતી છે અને સરકાર પાસે માંગણી છે કે અમને આ મંદિરનું સંપૂર્ણ રીતે કાર્ય કરવા દે, સારી રીતે કરવા દે અને એમાં કોઈ અમારે ઉઘરાણીની જરૂર નથી. ભાઈઓ ભાઈ જો પૈસા કાઢશે, પાંચે ભાઈઓ પાંચે ભાઈઓ પાસે જમા પૂંજી છે, જે જે પેટીના પૈસા જેણે જેણે ખાધા છે કાઢશે તો પોતે માતાજીના દસ લાખ રૂપિયા જમા થશે એવી મને આશા છે માતાજી પાસે અને ભાઈઓ પાસે બી. પણ અત્યારે જો એમની પાસે ઉઘરાણી માંગવા જાઉં છું તો એ લોકો કોઈ હિસાબ આપવા માગતા નથી ને મને એ લોકો વિરોધ કરીને મને ચોર બનાવવા પડે છે. કાયદેસર તો ચોર એ જ છે. અને જો એનો ઉલ્લેખ કરવા જઈએ તો અમારી સમાજ ભેગી થાય, ગામ ભેગું થાય ને જો હિસાબ માગશે તો દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. આની અંદર જે કંઈ સત્ય છે બધાની સામે બહાર પડી જશે.
તમારું નામ ને પરિચય.
અ, દિનેશભાઈ પરમાર. અ,
દિનેશભાઈ, તમારા જે બેનર ફાડવાના આક્ષેપ થઈ રહ્યા છે, જાનથી મારી નાખવાના જે ભાઈઓ પર આક્ષેપ થઈ રહ્યા છે, એના વિશે શું કહેશો?
આ જે આક્ષેપ જે છે એ બધા ખોટા આક્ષેપ છે. અ, અમે એવું કંઈ કર્યું નથી. બેનર એ કંઈ અમે ફાડ્યા નથી. અગર અમને બેનર ફાડવાના હતા તો અમારો વીસ તારીખે માતાજીનો ભંડારો થયો, એની અંદર બધી સમાજ આવી હતી, મહારાષ્ટ્રની હતી, ગુજરાતના હતા. અ, તો એ લોકો અમને કંઈક બેડ મેસેજ જાય એને લીધે અમે ફાડ્યા હોત, પણ અમે ફાડ્યા નહીં. કેમ તો એ લોકોએ જુઓ કે આ અ, જંત્રાલમાં શું થઈ રહ્યું છે મંદિર બાબતે. હવે એ જે જગદીશ જનોડિયા જે છે એ લોકો મને કોડવામાં મેટર કર્યો છે પ- પૈસાનો, એ પછી એટલે એ પાથી એ લોકો અમને કાઢી મેલ્યા છે. પ્લસ ચાર વખત મુંબઈમાં આવ્યા, મહારાષ્ટ્રમાં ચાર વખત દસ લાખની ઉઘરાણી કરી એનો, એટલે અમે હતા એમની જોડે ઉઘરા, એટલે અમા અમારી કનેથી એ લોકો અમને ઉઘરાણી લીધી છે, એનો હિસાબ અમે માગ્યો તો એ લોકો અમને અમારી પર એટેક કર્યો. પ્લસ મારા કાકાનું કહેવાનું એક જ છે કે મંદિર આપણે બનાવીશું, ગામવાળાની કને ઉઘરાણી ના કરતા, એટલા પૈસા તો છે, એ લોકો અમની કને હિસાબ નહીં કરશે એટલો બધો. અ, એ હિસાબ માગવા અમે જ્યારે ગયા તો એ લોકો અમને અમારી પર એટેક કર્યો અને પ્લસ આવું ઉપોષણ કરીને અમારી પર ખોટા આરોપ નાખી રહ્યા છે આ લોકો. તો આરા આ જે આરોપ છે આ બધા અ, ખોટા ખોટા આરોપ છે. તો મારો સમાજવાળાને એક જ વિનંતી છે કે તમે સાચાનો સાથ આલજો. અને પ્લસ જે બી આ મંદિરનું કામ ચાલુ છે સર, એની મેં કમિટી કમિટીની નેમણૂક કરવી પડે, કમિટી બેહાડવી પડે, અ, ગામવાળા અ, કમિટીને અંદર લેવા પડે, પ્લસ સમાજવાળા અંદર લેવા પડે. એ એવી રીતે કમિટીની સ્થાપના કરીને મંદિરનું કામ કરવું પડે. અને આ જે અ, ખોટા આરોપ જે લગાયા છે એ એ લોકો અમને જાણી જોઈને અમારી પર ખોટા આરોપ લગાયા છે. કેમ તો એમને હિસાબ માગ્યો અમે અને એ લોકો હિસાબ આલવા માંગતા નથી. બાકી અ, મારા કાકા જે પચીસ ત્રીસ વર્ષથી આજે સેવા કરી રહ્યા છે એ તો એમના પ્રતિ ક્લિયર જ છે. કેમ તો એમની કને એ બધો એમને હિસાબ રાખેલો જ છે કે એટલે બધો વહીવટનો. હવે અમને ખાલી એક ન્યાય જોઈએ છે, જે મારા કાકાને એ લોકો અમને જે અલગ કરી દીધા છે એનો ખાલી અમને એક ન્યાય જોઈએ છે. સમાજ તરફથી સમાજ તરફથી પ્લસ ગામવાળાના તરફથી અમને એક ન્યાય જોઈએ છે. બસ એ લોકો અમને જે અમારી પર આરોપ કર્યા છે.